તો વાત કરીશું, સુરતમાં ગણેશ વિસર્જનની શરૂઆત થઈ છે ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં ભક્તો ધામધૂમથી પૂર્વક બાપાની વિદાય આપી રહ્યા છે. ઢોલ નગારા અને ગરજ તાલ પર સુરતીઓ ઝૂમી ઉઠ્યા છે. ભક્તિભાવ સાથે બાપાની વિદાય યાત્રામાં જોડાયા છે. રંગબેરંગી લાઇટ્સ, ઝાંખીઓ અને ભક્તિગીતોની ગૂંજ વચ્ચે સુરતના માર્ગો પર ગણેશ વિસર્જનનો અદ્ભુત નજારો જોવા મળ્યો. તો આપને જણાવી દઈએ કે અત્યારે હાલ ગણપતિ બાપાની જે વિદાય છે તે વિદાયના કાર્યક્રમના અત્યારે હાલ લોકો ઢોલ નગારાના તાલે ઝૂમી રહ્યા છે.
હસી ખુશી જ આપવાની હોય બાપાની વિદાય, પણ અમે દુઃખ બી બહુ થાય છે, કેમ કે બાપા જાય છે 10 દિવસ પછી. 10 દિવસ આટલું હસી ખુશીથી રાખ્યા બાપાને, હાર વાર પહેરાવ્યું, પણ 10 દિવસ પછી હવે બાપા જાય છે, દુઃખી બી થાય છે, પણ એમને બી ઘરે જવાનું જ હોય, તો આપણે હસી ખુશી એમને મોકલીએ જ છે ઘરે આપણા.
બાપાનું વિસર્જન તો અમે 36 વર્ષથી આ જ રીતના કરીએ છીએ. માટીની મૂર્તિ છે. છેલ્લા 10-15 વર્ષથી જ્યારથી કમ્પલસરી થયું છે ને અમે બધા ઉચકીને મૂકીએ, એટલે મંડપ પર બધા લારી મૂકે એવી રીતના નથી કરતા. અમે ઉચકીને મૂકીએ અને પછી ડુમસ લઈ જઈએ અને પછી વર્ષ આ 36મું વરસ છે આ.
બાપાનું વિસર્જન કરવા જઈ રહ્યા છો, કઈ રીતના બાપાને વિદાય આપવામાં આવી?
ધૂમધામથી, ધૂમધામથી જ કરશું, ધૂમધામથી લાવ્યા છે તો.
હવે બાપાને આપણે હસી ખુશીથી લાવ્યા છે તો વિદાય પણ આપણે હસી ખુશીથી જ લાવવી પડે. અમે ધુમ્મસમાં એમનું વિસર્જન કરવા જઈ રહ્યા છે અને ખુશી ખુશી અમે બધા બાપાને મૂકવા જશું તો પાછા ગયા આવતા વર્ષે બાપા ખુશી ખુશી પાછા આપણી પાસે આવશે.
અને ભરૂચ જિલ્લામાંથી પસાર થતી કીમ નદી સુરત જિલ્લામાં આવતા.